નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ દસ એક બે હજાર ચોવીસને વાર બુધવાર. આજે આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. જામનગર એક હજારથી ચૌદસો ને પંચાણું, ગોંડલ એક હજારથી ચૌદસો ને છાસઠ, મોરબી બારસો પચીસથી ચૌદસો ને પંચોતેર, હળવદ બારસોથી ચૌદસો ને સાઠ, જુનાગઢ અગિયારસો પચીસથી તેરસો ને છત્રીસ, તળાજા અગિયારસોથી ચૌદસો ને ત્રીસ, રાજકોટ બારસોથી પંદરસો ને તેર રૂપિયા, બોટાદ અગિયારસો એકાણુંથી પંદરસો ને દસ રૂપિયા, ધ્રોલ બારસોથી ચૌદસો ને એકવીસ, કોડીનાર અગિયારસો ચાલીસથી ચૌદસો ને એકતાલીસ, ભાવનગર બારસો દસથી ચૌદસો ને સોળ રૂપિયા, અમરેલી એક હજારથી ચૌદસો ને બેતાલીસ, જામખંભાળિયા અગિયારસો પચાસથી ચૌદસો ને પાંત્રીસ, મહુવા અગિયારસોથી ચૌદસો ને એકવીસ, જામજોધપુર એક હજારથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, વિસાવદર તેરસોથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા, ધોરાજી એક હજારથી ચૌદસો ને એકવીસ રૂપિયા, સાવરકુંડલા બારસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, જસદણ બારસોથી ચૌદસો ને સોત્રીસ રૂપિયા, કાલાવાડ તેરસોથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, ધાંગધ્રા બારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, બાબરા અગિયારસો નેવુંથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, પાટડી અગિયારસો ત્રીસથી તેરસો એંસી, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા, ખાંભા અગિયારસોથી ચૌદસો ને એકવીસ રૂપિયા, રાજુલા એક હજારથી ચૌદસો ને પાંત્રીસ, મેદરડા એક હજારથી ચૌદસો, ઉપલેટા બારસોથી ચૌદસો ને પંચાવન, લખતર બારસોથી તેરસો પંચાણું, પાલીતાણા અગિયારસો દસથી ચૌદસો ને ત્રીસ, જેતપુર અગિયારસો પંદરથી ચૌદસો ને પિસ્તાલીસ, ધારી અગિયારસોથી ચૌદસો ને બાવન, માણાવદર બારસો પાંત્રીસથી પંદરસો ને પંચાવન, વિસનગર બારસોથી ચૌદસો અઠ્ઠાવન, હિંમતનગર તેરસો એકતાલીસથી ચૌદસો ને સાઠ.